વલસાડના પારડીના પલસાણામાં તસ્કરો બેફામ બન્યા. રામેશ્વર મહાદેવ મંદિરને તસ્કરે નિશાન બનાવ્યું, જેના સીસીટીવી પણ સામે આવ્યા છે. સીસીટીવીમાં જોઈ શકાય છે, રાત્રિના સમયે તસ્કરો દરવાજો તોડીને મંદિરમાં પ્રવેશ કરે છે, ત્યારબાદ દાનપેટીમાંથી રોકડ અને ગર્ભગૃહમાંથી છત્તર સહિતના દાગીનાની ચોરી કરી ફરાર થઈ જાય છે. વહેલી સવારે પૂજારી ચોરી થયાની જાણ થાય છે અને પૂજારીએ પોલીસને અને સ્થાનિકોને બોલાવ્યા અને ત્યારબાદ પારડી પોલીસે સીસીટીવીના આધારે તપાસ શરૂ કરી.
સવારે હું જ્યારે આ મંદિરે આવ્યો સવારે પૂજા કરવા માટે છ સવા છએ, ત્યારે દરવાજો છે તે ખોલવા ગયો એટલે તેનો અડાગરો તાળા વગરનો જોવામાં આવ્યો. તાળું નીચે હતું અને અડાગરો ઉપર ઉપર હતો. એટલે પછી તે અડાગરો ખોલીને અંદર ગયો ત્યારે અંદર બે પેટી તોડજોડ કરેલી કોઈ સખત સાધનથી અને કાપી નાખેલું હતા પતરા, એવી હાલતમાં જોવામાં આવ્યું. અને એમાં જે કાંઈ બી રકમ હશે તેની તે ચોર લોકો ઉઠાવી ગયા અંદરથી. અને એ બાબતની મેં ટ્રસ્ટી લોકોને, બે ટ્રસ્ટી છે તેને જાણ કરી, વત્તા પોલીસ સ્ટેશન જઈને રૂબરૂ રજૂઆત.